નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ આઠમાં જે પણ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે તો એ વિદ્યાર્થીઓ માટે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા આવી ગઈ છે. એટલે કે જે સીજી એમએસ બે હજાર છવ્વીસની પરીક્ષા છે, જે મુખ્યમંત્રી જ્ઞાન સાધના પરીક્ષા તરીકે ઓળખાય છે, તો પરીક્ષાના ફોર્મ ભરવાના ચાલુ થઈ રહ્યા છે. તો આજે પરીક્ષા છે એમાં દર વર્ષે પચીસ હજાર વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ માટે પસંદ કરવામાં આવે છે. તો સાથે ધોરણ નવમાં અભ્યાસ કરવો હોય ખાનગી શાળામાં તો ત્યાં પણ જઈ શકે છે, તો એના માટેની પરીક્ષા છે. સાથે ધોરણ નવથી બાર સુધી જો મેરિટમાં પચીસ હજારના મેરિટમાં આવો છો તો શિષ્યવૃત્તિ મળતી હોય છે. સાથે આજે પરીક્ષા છે મુખ્યમંત્રી જ્ઞાન સાધના, તો એની પરીક્ષાની તારીખ પણ આવી ગઈ છે, એટલે કે ચોથી એપ્રિલ બે હજાર છવ્વીસના રોજ શનિવારના દિવસે પરીક્ષાની યોજાશે, તો તારીખ પણ આવી ગઈ છે. સાથે આ યોજના હેઠળ ચાલુ વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસમાં જે આદિજાતિ વિકાસ વિભાગ હેઠળની આદર્શ નિવાસી શાળાઓ છે એમાં પણ આ પરીક્ષા હેઠળ પ્રવેશ મળે છે, તો ત્યાં પણ આ જ પરીક્ષાના મેરિટના આધારે પ્રવેશ મળે છે. હવે જે આ પરીક્ષા છે એમાં જાહેરનામું આજે બહાર પડ્યું છે ત્રીજી ફેબ્રુઆરીના રોજ. રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો પાંચમી ફેબ્રુઆરીથી કરીને સોળ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી તમે ફોર્મ ભરી શકો છો. પરીક્ષાની ફી નિઃશુલ્ક એટલે કે મફતમાં ફોર્મ ભરાશે, એટલે કે એક પણ રૂપિયો ફી તમારે આ પરીક્ષા માટે આપવાની થતી નથી. પરીક્ષાની તારીખ ચોથી એપ્રિલ બે હજાર છવ્વીસને શનિવાર છે. તો આજે પરીક્ષા છે, તમારી પાસે બે મહિનાનો સમય છે, સાઠ દિવસનો. હવે કસોટીમાં કોણ ફોર્મ ભરી શકે છે? તો ફોર્મ ભરવા માટે સરકારી શાળામાં અને જે ગ્રાન્ટેડ શાળાઓ હોય છે, એટલે કે સરકાર પોતાની ગ્રાન્ટથી જે શાળાઓ ચલાવતી હોય છે, એ તમામ શાળાઓના વિદ્યાર્થી, એટલે કે સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓના વિદ્યાર્થી છે એ આમાં ફોર્મ ભરી શકે છે. હવે તે સિવાયના જે પણ ખાનગી શાળાના વિદ્યાર્થીઓએ રાઇટ ટુ એજ્યુકેશન એટલે કે મફત અને ફરજિયાત શિક્ષણ માટેનો જે અધિકાર છે એમાં પચીસ ટકા હેઠળ પ્રવેશ લીધો હોય તો એ વિદ્યાર્થીઓ પણ આમાં ફોર્મ ભરી શકે છે. એટલે કે પચીસ ટકાની બેઠકોની મર્યાદામાં જેમણે પ્રવેશ લીધો એ વિદ્યાર્થીઓ આમાં ફોર્મ ભરી શકે છે. હવે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હશે કે ખાનગી શાળામાં ભણ્યા છે તો પચીસ ટકાની મર્યાદા હેઠળ પોતાની આવક હોય, એટલે કે અત્યારે જ્યારે ફોર્મ ભરવાના છે ત્યારે પોતાની આવક મર્યાદા એ આરટીઈના નિયમ પ્રમાણે હોય તો એ હેઠળ પોતે ફોર્મ ભરી શકે છે. તો આવક મર્યાદા એમાં લાગુ પડે છે, તો આવક મર્યાદાને ધ્યાનમાં રાખીને પ્રાઇવેટ શાળાના વિદ્યાર્થીઓ પણ અમુક ફોર્મ ભરી શકે છે. તો આ ત્રણ વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકે છે. તો આવક જેની વધારે ન હોય એ પ્રાઇવેટ શાળાના વિદ્યાર્થીઓ ભરી શકે છે. રાઇટ ટુ એજ્યુકેશનના પચીસ ટકા હેઠળ જેમણે પ્રાઇવેટ શાળામાં પહેલેથી ભણી રહ્યા છે એ ફોર્મ ભરી શકે છે. અને સરકારી શાળામાં જેમણે અભ્યાસ કર્યો છે તમામ વિદ્યાર્થીઓ આમાં ફોર્મ ભરી શકે છે. તો આ ત્રણ નિયમો છે ફોર્મ ભરવા માટેના. તો પરીક્ષા ફી આમાં કોઈ છે નહીં. હવે પરીક્ષા જે છે એમાં આ પરીક્ષામાં એકસો ને વીસ પ્રશ્નો છે, એકસો ને વીસ ગુણ છે અને જે સમય છે એ અઢી કલાકનો એટલે કે એકસો ને પચાસ મિનિટનો સમય રહેશે. હવે મેટ બૌદ્ધિક યોગ્યતા કસોટીના ચાળીસ પ્રશ્નો રહેશે અને જે સેટ છે એટલે કે ધોરણ છથી આઠનો અભ્યાસક્રમ એના એંશી રહેશે. તો હવે કઈ રીતનું પૂછાય છે એની આપણે વાત કરી લઈએ. તો અભ્યાસક્રમ ધોરણ આઠ મુજબનો રહેશે, એટલે કે ધોરણ આઠમાંથી જ બધું પૂછાશે. હવે જે ચાળીસ પ્રશ્નો છે એમાં શાબ્દિક અને અશાબ્દિક તાર્કિક ગણિત ગણિતના એટલે કે જે તાર્કિક ગણિત આવે છે એમાં વર્ગીકરણ છે, સંખ્યાત્મક શ્રેણી છે, પેટર્ન છે, છુપાયેલી આકૃતિ છે, તો એના ચાળીસ ગુણના પ્રશ્નો પૂછાય છે. હવે જે એંશી ગુણ છે એમાંથી ધોરણ આઠના ગણિતના વીસ ગુણ, એંશી ગુણ છે એમાંથી ગણિત વીસ ગુણનું પૂછાય છે. ધોરણ આઠનું વિજ્ઞાન વીસ ગુણનું પૂછાય છે. સામાજિક વિજ્ઞાન જે છે પંદર ગુણનું પૂછાય છે. અંગ્રેજી દસ ગુણ, ગુજરાતી દસ અને હિન્દી પાંચ ગુણનું પૂછાય છે. તો આ રીતે ધોરણ આઠમાંથી એંશી ગુણના પ્રશ્નો નીકળે છે. અને આ રીતે ગણિત વીસ, વિજ્ઞાન વીસ ગુણનું પૂછાય છે. સામાજિક વિજ્ઞાનના પંદર છે, અંગ્રેજી ગુજરાતી દસ દસ ગુણ છે અને હિન્દીના પાંચ ગુણ છે, સંસ્કૃત નથી પૂછાતું. તો આ રીતે કુલ એંશી ગુણના પ્રશ્નો પૂછાય છે. હવે આ પ્રશ્ન પરીક્ષામાં ત્રીસ ટકા પ્રશ્નો નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસ મુજબ કોમ્પિટેશન કોમ્પિટન્સી બેઝડ ક્વેશ્ચન પૂછવામાં આવશે. એટલે કે તમે જે એકમ કસોટીઓ આપતા હો છો એમાં જે રીતના પ્રશ્નો નીકળતા હતા એવા પ્રશ્નો આમાં પૂછાશે એવું પણ કહે છે. તો કુલ એકસો ને વીસ ગુણની તમારી પરીક્ષા છે. સાથે સમય જે છે એ અઢી કલાકનો સમય છે. પરીક્ષાના કેન્દ્રો છે એ તમારી નજીક જ હોય છે, એટલે કે તમારી તાલુકાની કોઈ એક શાળામાં હોય છે. હવે જ્ઞાન સાધનાનું જે મેરિટ છે તો આ પરીક્ષાનું જે પરિણામ છે તમે W W save exam dot ORG પર જોઈ શકો છો. તો આ પરિણામ જોવા માંગતા હો તો એ વેબસાઇટ છે. તો આ જે પરીક્ષાનું રિઝલ્ટ છે W W save exam dot ORG પર પ્રસિદ્ધ કરવામાં આવે છે. સાથે જીએસએસવાય કરીને વેબસાઇટ પણ એની ચાલે છે, ત્યાં પણ તમે જોઈ શકો છો. સાથે આ જે મેરિટમાં આવે છે એમની દસ્તાવેજોની જે ચકાસણી છે જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા નિયામકશ્રીની સૂચના હેઠળ કરવામાં આવે છે, એટલે કે હાઈસ્કૂલના જે ડીપીઓ સાહેબ છે એમના દ્વારા કરવામાં આવે છે.
હવે વિદ્યાર્થીઓને પ્રવેશની પ્રક્રિયા છે તો સૌપ્રથમ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવે છે અને એના માટે એક અલગ પોર્ટલ પણ છે, એટલે કે હાઈસ્કૂલ દ્વારા આ કામગીરી બધી થતી હોય છે. તો રાજ્ય કક્ષાની યાદી તૈયાર થાય છે, એમાં પચાસ ટકા જે છે એ અનુસૂચિત જાતિ છે, અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે, એમને એમની ટકાવારી પ્રમાણે મળે છે. સાથે પચાસ ટકા જે પણ વિદ્યાર્થીઓ પચીસ હજાર છે તો એમાંથી પચાસ ટકા કન્યાઓ હોય છે, એટલે કે સાડા બાર હજાર કન્યાઓને પણ લાભ આમાં મળતો હોય છે. સાથે સ્કોલરશીપ માટે પાત્રતા ધરાવતો વિદ્યાર્થી છે નિયત સમય મર્યાદામાં કોઈ પણ શાળામાં ધોરણ નવમાં પ્રવેશ પણ મેળવી શકે છે અને એ પ્રવેશ મેળવે છે એના બદલ એને શિષ્યવૃત્તિ પણ મળતી હોય છે. હવે જ્યારે ધોરણ નવમાં પ્રવેશ લેવાનો હોય છે ત્યારે કઈ કઈ બાબતોની જરૂર પડે છે? તો તેઓ ધોરણ નવમાં દાખલ થાય છે, એ દાખલ એ શાળામાં દાખલ થયા છે અને પ્રવેશ બાબતનું જનરલ રજિસ્ટર નંબર સાથેનું એક પ્રમાણપત્ર, એટલે કે ધોરણ નવમાં એડમિશન લીધું છે એનું પ્રમાણપત્ર, સાથે શાળાના આચાર્યની સહી સિક્કા વિદ્યાર્થી એમાં કરાવે જરૂરી છે. તે ઉપરાંત વિદ્યાર્થીના વાલીએ આ જે પ્રમાણપત્ર છે એ ઓનલાઈન અપલોડ કરવાનું હોય છે. અને આજે સાથે બેંકની વિગતો છે, આવકનું પ્રમાણપત્ર છે અને જાતિનું પ્રમાણપત્ર છે. તો ચાર એક પુરાવાની જરૂર તમારે પડતી હોય છે, આમાં લખેલા નથી પણ એ ત્યારે જરૂર પડશે, એટલે કે હાલ એની કોઈ જરૂર નથી. અને છેલ્લે ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ આ ડોક્યુમેન્ટના આધારે બહાર પડતું હોય છે. તો આ રીતની કામગીરી છે. સાથે આના જે ફોર્મ ભરવાની કામગીરી છે કઈ રીતે થાય એની આપણે વાત કરી લઈએ. તો ફોર્મ શાળાઓ મારફતે ભરાશે, એટલે કે તમારે આમાં કોઈ પ્રક્રિયા કરવાની નથી. તો શાળા દ્વારા ફોર્મ ભરવામાં આવશે. તો એ યુ ડાયસમાં જે પ્રમાણે વિગતો લખેલી છે એ પ્રમાણે ફોર્મ ભરાય છે. કોઈ વિગતોમાં સુધારો કરવાનો હોય તો કરી લેજો. સાથે ફોર્મ છે એ તમારે અંગ્રેજીમાં ભરવાનું છે. પરીક્ષાનું માધ્યમ ગુજરાતી કે અંગ્રેજી જે હોય એમાંથી બેમાંથી એક પસંદ કરી શકો છો. હવે આ પરીક્ષાનું જે ફોર્મ છે એ જે સ્વિફ્ટ ચેટમાં વેબ કન્વિજન્સિયસ એઆઈ ચેટ છે ત્યાંથી ફોર્મ ભરાય છે. તો પાંચ તારીખથી બે વાગ્યાથી ફોર્મ ભરાશે અને સોળ ફેબ્રુઆરી સુધી ફોર્મ ભરી શકશો. તો ફોર્મ ભરવાની આ વેબસાઇટ છે એ સરકારી શાળા અને જે ખાનગી શાળા છે એ એપ્લિકેશન પરથી ફોર્મ ભરી શકે છે. તો આ ફોર્મ ભરવા માટેની વેબસાઇટ છે વેબ કન્વિજન્સ એ ડોટ ચેટ, એટલે કે જે સ્વિફ્ટ ચેટ ચાલે છે એના પર ફોર્મ ભરી શકાય છે. હવે ઓનલાઈન અરજી કરવાની જે રીત છે તો સૌપ્રથમ સરકારી અને જે ગ્રાન્ટેડ શાળાઓ છે એટલે કે સરકારી ગ્રાન્ટેડ છે અને જે ખાનગી શાળાઓ છે એમાં વિદ્યાર્થીઓને ઓનલાઈન ફોર્મ ભરવું હોય તો સૌપ્રથમ આ પોર્ટલ પર જવાનું છે. પછી શાળાનો જે ડાયસ કોડ છે એનાથી લોગિન કરવાનું છે અને શાળાના કોઈ પણ એક ટીચરનો, સામાન્ય રીતે ધોરણ આઠના ટીચરનો શાળા ડાયસ કોડ તમે નાખીને આ જે ફોર્મ ભરવાનું છે એ ભરી શકો છો. તો એમાં બધી વિગતો you dice પ્રમાણે બધા જ વિદ્યાર્થીઓને આપેલી હોય છે. તો એમાં વિદ્યાર્થીનો વાલીનો મોબાઈલ નંબર અને શિક્ષકનો મોબાઈલ નંબર, આ બે છે એ વિગતો અપડેટ કરવાની હોય છે. અને બાકી કોઈ જાતિ છે, નામ છે, પેટા જાતિ છે, માધ્યમ છે, એમાં કોઈ ખોટી વિગતો હોય તો તમે સુધારી શકો છો. તો બે જ વિગતો ભરવાની હોય છે, વાલીનો મોબાઈલ નંબર અને વિદ્યાર્થીનો જે શિક્ષક છે એમનો મોબાઈલ નંબર. તો બે મોબાઈલ નંબર જ નાખવાનો હોય છે. પછી સેવ કરવાનું છે અને સેવ દર્શાવશે અને છેલ્લે સેવ કર્યા બાદ આ એપ્લિકેશન છે એની પ્રિન્ટ પણ કરી લેવાની, જેના લીધે તમારે કામ લાગે. અને બધી કામગીરી પૂરી થાય પછી સબમિટ બટન આપવાથી ફાઇનલ ફોર્મ ભરાઈ જશે. તો આ રીતનું ફોર્મ ભરવાનું છે. હવે આ વધારે તમારે કોઈ વિગતો જોઈતી હોય તો આ વેબસાઇટ છે એના પર તમે મુલાકાત લેશો તો તમને બધી માહિતી મળી રહેશે. તો આ રીતની આ પરીક્ષા આવી ગઈ છે. ફોર્મ ભરવા જે પણ માંગતા હોય એ ફોર્મ ભરી શકે છે. સાથે બીજી જે વિગતો પરીક્ષાની ને બધી છે એના માટે આ વેબસાઇટ જે સેબ એક્ઝામ ડોટ ઓઆરજી છે એના પર કોલ લેટર, હોલ ટિકિટ જે છે કોલ લેટર એ પણ નીકળે છે, તો ત્યાંથી તમે કાઢી શકો છો. સાથે હોલ ટિકિટ કાઢવા માટે કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ આવશે, બરાબર. અત્યારે કોઈ જરૂર નથી, પણ જ્યારે હોય પરીક્ષા આપવા જવાનું હોય છે તો એના એક અઠવાડિયા પહેલાં નીકળતા હોય છે. તો આ રીતની વિગતો છે. જ્ઞાન સાધના ધોરણ આઠના વિદ્યાર્થીઓ માટે છે. સરકારી શાળાના તમામ વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકે છે, તો જરૂર ફોર્મ ભરી લો. રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ પચીસ ટકા હેઠળ એડમિશનનો લાભ જેમણે ધોરણ પહેલાંથી લીધો હોય અને પ્રવેશ મેળવ્યો એ પણ વિદ્યાર્થી આમાં ફોર્મ ભરી શકે છે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે વીડિયો જ્ઞાન સાધનાના જોવા હોય, જૂના પેપર બીજા આપણી જે Exam Saathi YouTube channel છે, આ ચેનલના પ્લે લિસ્ટમાં જે સીઈટીનું પ્લે લિસ્ટ છે ત્યાં પેપર પણ મળી રહેશે, તો એ પણ અચૂક જોઈ લેજો. તો આપ સૌનો આભાર. Thank you very much.